મહેસાણા સહિત જિલ્લાના તમામ તાલુકાઓમાં વાતાવરણમાં એકાએક પલટો આવી ગયો છે. જે પ્રકારની માહિતી મળી રહી છે, ખાસ જો નજર કરવામાં આવે તો વાતાવરણ કે જે વાતાવરણ છે તે વાદળછાયું લાગ્યું હતું. વચ્ચે ખાસ વાત કરીએ, અચાનક વરસાદ પણ તૂટી પડ્યો હતો. વીજળીના કડાકા ભડાકા સાથે ફૂંકાતા પવન સાથે વરસેલા વરસાદના કારણે વાહન ચાલકો તેમજ રાહદારીઓ પણ ખૂબ જ મુશ્કેલીમાં મુકાયા હતા. મહેસાણામાં રાબેતા મુજબ ગોપી તેમજ ભમ્મરિયા નાળું વરસાદી પાણીના કારણે ભરાઈ ગયો હતો અને જેના કારણે વાહન વ્યવહાર ખોરવાયો હતો. અહીં નાળાઓમાં કહી શકાય વરસાદી પાણી ભરાવાના કારણે અનેક વાહનો પણ બંધ થઈ ગયા હતા. બીજી બાજુ મહેસાણાના રાધનપુર રોડ પર કાશી વિશ્વનાથ મંદિર નજીક આવેલી મોટા ભાગની તમામ સોસાયટીઓના માર્ગ ઉપર પાણી ફરી વળ્યા છે. હજુ પણ વાત કરીએ, બે દિવસ વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે, જેના કારણે ખાસ વહીવટી તંત્ર સાબદું બન્યું છે. વાત કરીએ, અનિચ્છનીય કોઈ બનાવ બનતો અટકાવવા માટે પણ તે વિભાગ છે તેને સૂચના આપવામાં આવી છે. જે પ્રકારની માહિતી મળી રહી છે, હાલ જે પ્રકારના દ્રશ્યો જોઈ રહ્યા છો, નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. મહેસાણાની જો ખાસ વાત કરવામાં આવે, હજુ સતત વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. જે પ્રકારની માહિતી મળી રહી છે, હવામાન વિભાગ દ્વારા પણ ખાસ આગાહી કરવામાં આવી હતી કે રાજ્યમાં વરસાદ પડી શકે છે, જેમાંથી એક મહેસાણાનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો હતો અને ત્યારે ફરી એકવાર વરસાદનું આગમન થયું હોય તેવા સમાચાર સામે આવ્યા છે. વરસાદના કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી છે તે ફરી વળ્યા હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે.